લાલ કી જય.
ગણપતિ દાદાની જય, ઉમિયા માત કી જય, ચામુંડા માત કી જય, નરસિંગા વીર કી જય.
સાચી ભાભી, શું કરો?
હા, બોલો. આ કેરીઓ આવી છે, આ છોકરો આવ્યો હો, તે કેરીઓ કીધું આ લાવ્યો. બોલો.
છોકરો આવ્યો?
ઓહો, છોકરો બધો આવ્યો હું, તે કેરીઓ કીધું લાવીએ.
કેરી તો લાવવી જ પડે ને તારે. તે લાયો?
એટલે ઓહો.
કેટલી લાયો?
પેટી લાવ્યો. હા.
અલી, આ ટેમ્પા વાળો કેટલી બૂમા બૂમા પાડે, માં પેટીઓ પેટીઓ, પણ મેં બધું હો પેટીઓ બધા ખોલી ખોલીને જોવું, પણ મેં બધું હોય કે કેરી સારી ના.
પણ મારે તો બુને પેટી ના જોઈ ખરી કેરી તો મારે તો હારી હું કેરીઓ.
તમે લાયા તો જોયું? મેં ખોલીને જોવું પડે. પણ આ છોકરો બાપડો આવ્યા હું તે પછી કેરીઓ હારી.
તે સોરી, કેરીઓ મારે તો હારી પણ. ઓહો.
આ બધા તો રાર પાર, આ વર્ષા ને વર્ષા તો એમ કહે, અલી કેરીઓ ને પેટીઓ હું, પણ મેં એક કેરી સારી ના. બધા ખોલી ખોલીને જોવું તે
ઓમાં એમાં બે તમે તો બે ચાર પેટીઓ ખોલાવી ને તો એમાં અંદર પત પતી જતી.
આ ઓઢામાં બધી જે પડી જાય ને એમાં બગદા ગાલ્યા ને, એટલે પેટી જોઈ લેવી પડે તારે.
ઓહો, એ એ બગડ્યું. ના, મારે તો હારી નીકળી હું.
મારે તો એક વર્ષા એમ કહેતી,
એટલે આપણે જોવા જઈએ શાંતિપુરના ઘેર.
એટલે
આ આ ડોશીએ
આ વર્ષા એમ કહેતી હતી, અલી એક પેટી હારી નહીં કે, અને આ ટેમ્પા વાળો બોઘા પાડે.
એ નહીં પૂછી, એ પૂછી આ ડોશીએ જોયું નહીં હોય ને પેલા ટેમ્પા વાળા આવી જોતો આલી દેજો કે હારી હારી, ઘેર આવીને જુઓ તો ખબર પડે કે આ ડોશીનો.
આ નવસો નવસો રૂપિયા પેટીઓના આલ લે, અને પછી મારે કેરી હારી ના નીકળે. છોકરો તો બાપડો, હા, નવસો આલ લે, પણ મારે કેરી તો હારી નીકળી જોવા કે
હજાર કહેતો હતો પણ નવસો માલી. હજાર કહેતો પણ નવસો માલી. પણ બોલ, મને હેડાતું ન હો. આ પછી આવું લેવું હા ને, મારે આવું આવી રીતે વકો વકો બધું હેડવું પડે અને જવું પડે. અને મારે તો જે ઘેર વગડે આવે ને એ લઈ લેવાની, સારી હોય કે ખોટી હોય.
એવું, પણ જોઈ તો પડે કે ઘેર
પણ બોલ, મને તો સારી જ લાગી.
પણ એવી તો છે તે ખાસિયત એ પણ નોખી દેવી પડશે.
ઓહો, આમ તો સારી ઉપર તો.
ના ના, અલી આ બધો રાર પાર પેટીઓ આવી, પણ એકે માં કેરી સારી ના.
ના, પણ સારી છે મારે તો ઉપર તો મને સારી લાગી.
ના ના, જોજો હજુ મેં ચોકાશી મેં કાઢી કાઢી, પણ છોકરા બાપડા ખાવા બે.
આની પણ મારે તો ચેતા નીકળે હાચી તાણે છોકરો ખાવે તાણે આવું હેડાય ના. અને આપણો કના ફાઈ મગાવે બોલ હડો, આ પર રોજની પડી યા.
છૂટક લઈ લેવાની, છૂટક છૂટક લઈ
પણ મેં
લાવજો તમે
લેવાની,
તો પેટી લઈ લીધી બોલ.
પેટી લાવો, હું
પેટીઓ નહીં
હજાર
જોઉં હેડો.
તાકાતો.
રૂપિયા પેટીને કહેતો હતો પણ નવસો માલી.
અરે લાવ, આપણે પૂછી, આપણે જોઈ આવીએ એમ
તમે પેટી બતાવજો જેવી હે.
જોઈ
હવે
પેટી કેવી અમારે
લેવો તાને હડો.
આ ટેમ્પા વાળો આવ્યો તો કેટલા
હેડો, તમે
બગડો
બોઘા
નહીં ફેદી
છે.
પાડે, કેટલા
શકતા ને ફેદી આલે. જાઓ.
તાન
વર્ષ પેટીઓ લેવા જો કા ટેમ્પા વાળા, પણ મેં એક કેરી સારી નહીં બધા.
હા હા, આ શેરડી પણ જોજો, આ આવું બગડેલું હોય બધું આ પેટીમાં તો.
હા,
જોજે આમાં
તમે
આ ઉપર તો સારી
કેરી
જો છો, જોજો આ ગોટલા એમાં ગાલ્યા છું.
હતી. પણ આ બોલ ઉપર તો સારી હતી.
ગોટલા કાળા મેસ થઈ જાય કેરીઓના.
જોજો, આવી હોય કેરીઓ.
પણ બોલ ઉપર તો સારી મને તો લાગી.
આ ભરદો પડી ગયો ને ભરદો.
પૈસા આલે ને પછી આવી છોકરા ખા છોકરા
આ ભરદો પડી ગયો અને કે હારી
ના, હારી હતી.
ખાવા બહાર ના તો શું કરવાનું?
પણ બોલ છોકરો આવ્યો એક મિતાર ચાર દાડ બાપડો છોકરો આયા
ઉપર જ ચાર હારી શાદીબુન.
પણ કેરી છૂટક લેવાની, પેટી બેટી નહીં લેવાની.
ખોય. પણ બોલ કીધા છોકરો બાપડો ખોય તે મેં તો લઈ લીધી પેટી
આપણે તો જોઈને બબે કિલો લેવાય, વધારે પેટી લેવાની જ નહીં. ઉતાવળમાં પેટી લેવાય ન,
પણ હારી હોય તો ખોય ને, ના હારી હોય શું ખાય?
અને નવસો રૂપિયા આલ્યા બોલ.
હા,
બોલો, હજાર કે તો પરોળે નવસો કરાયા.
કારણ કે ઉના વધો આવ્યો ને કેવું કરે, ઉપર ઉપર હારી મેલી અને નેચર તો બધો મેં બધો ગાલ્યો, કાચી પાકતી નહીં બરાબર.
અરે ઉપર તો મને સારી ગમી તારું.
પેલા જોજો ચોકાશ, નકર પછી પૈસા
ગમે પણ નેચે જોયું તમે, નેચે
ના ને તો કોઈ
પડી જશે.
એટલે આવું નેચે.
જોયું નહીં બોલું.
ના.
મારે એક વખત લીધી હતી ને તે વધારની બધી એરિયા તાની હું લેતી જ નહીં પેટીઓ.
બધો રાડ પર આ વર્ષા રાડ પાર, આ સાટુબેન રાડ પાર, તમે પેટીઓ લાવો, અમારે તો એક હારી આવી જ ના.
અરે બુન, મને પગે હેડાતું ન હ. અને જો આવે તો આવો નસ પકડાઈ જાય, ત્યાં ઓમ કરીને આવું ઓમ ઓમ હેડું, કેટલું નાટક કરું તાન તો ઓમ ઊભી થઉં છું બુન. બોલો, પછી મારે કેટલી હોશિયાર આવું જેવો
હા, પણ છોકરા બાર બારથી આવે એટલે કેવા લેતા આવે.
હા, હારી જોઈ લાવવાની.
પણ લેતા, પણ મી વાળી કીધું લે છોકરો આવવાનો તે લઈ મેલું પેટી, તે લઈ મેલું, તે પેટી લીધી.
તારે
તે છોકરો લાયા નહીં પેટી?
હે, પણ છોકરો બાપો ચલાવું એ તાર નેનો છોકરો આવ્યો મારો આ વેકેશનમાં.
પેટી લેતા આવ્યા ને?
વેકેશન વાળે છોકરો આવે કે તાર હમણાં ઘેર
એક નેનો વેકેશનમાં છોકરો આવ્યો, એક છોકરો માટે મેં લીધી પેટી આવી હતી.
હા હા,
આમાં ભણ્યો
છોકરો ખોય ને આપણે ખાઈએ ને ભણ્યો ખોય.
પણ હવે પેટી ના લેશો, હવે છૂટક લેજો,
ભણ્યો આવ્યો છે કે ખુશી તમારે ખુદનો
ઓવે બધો આવ્યો હું બોલ.
છૂટક લઈ.
અમારે ભણ્યો આયા ને છોકરો આયા, બધો આવ્યો, પણ આ કેરીઓ હારી ન હતી.
ભણ્યો ભણ્યો
એમ કીધું આપણે તો બબે કિલો લઈશું છૂટક ને ખાઈશું, કારણ કે પેટીઓમાં હું ને
હું એવું જ કર્યું. અમારા ટેમ્પો આવ્યો હતો ને તે બે બસો રૂપિયા સાડા ત્રણ કિલો આવતો હતો, લાઈન મૂકી તે બબે બબે કેરીઓનો રસ કાઢીએ છીએ.
હવ એવું કરવાનું તા થોડી થોડી
તારું
ના, પણ મેં રાજાપુરી કેરી તો હા, આમ તો મને તો હારી ગમી.
લેવાની થાય તાર.
કેરી હારી હતી, અમે તો છૂટક લીધી છે.
હા,
અમે તો છૂટક લઈએ હો
અમે છૂટક જ લીધી.
કેરી તો રાજાપુરી હારી હતી.
ભાઈ. આ ટેમ્પા વાળો કાલે આવ્યો તો તે બસો
આ મને તો નહીં ગમતી પેટી.
તમારે છોકરો તો આયે હે, પણ છૂટક કેરી લઈને
ની
ના, આમાં તો છોકરો આવ્યો, કીધા લવ લવ પેટી આવી હતી
રાખી જ હતી મેં તો. હોવે,
આમ તો લેતા જ કે પેટીઓ, પણ આ પેલા ઊન તો હતો આવ્યો વાવાઝોડો પરેલી હોય ગાડી બગદા.
લઉં. પણ આવું પુષ્પા લઈ આલ, વર્ષાબેન લઈ આલો, આવું ને એવું કરવું પડે હ.
તે તો કરવા લઈ આલી બહુ
એ તો લઈ આ
તાણે
થઈ ગયું તે
લે હું વાગણા આવ્યો.
ઓયથી પેટી લઈને હોય મૂકી
એવું કરવું પડે, બોલો.
અરે ઘર વાગણા કાલે ટેમ્પો આવ્યો તો,
એમાં શું વાંધો આવે?
તારે ઘર વાગણા આવે
તાણે
કાલે ટેમ્પો
ટેમ્પો ઈ ચો
એટલે આ ઘર
આવ્યો તો લે જવું પડે.
ભૂલ લીધી.
વખણા આવ્યો બળી લઈ લીધી મેં.
ઘર
પેલા છોકરો
ઘર વગર આવી
વાગણા આવો એટલે લઈ લેવાની.
આંબાનો કોઈ
અને કોકને બોલાવીએ કે ભાઈ પેટી જોઈ જોજો, હારી હોય તો ના ના લો.
પણ બધું ઉપર તો મેં ખોલી છે હારી, મને તો બતાવી હારી અસલ ઉપર તો મને બતાવી.
એ તો ઉપર જ હારી મૂકી હોય. પછી નેચા મારે તો એવી તો લેતી જ નહીં, કે બંધ કરી દીધી.
તાર મેં બંધ કરી દીધી. આપણે આપણે છૂટક બે કિલો લેવાની ખાવાની.
બસ, થોડે થોડે
આ બે જણને જોવું કેટલી
તાણ
ખાધે જવાનું, લીધે જવાનું,
ના, છોકરા લીધા લીધી ના, માતે એકલી તો હું એકલી જોઉં,
કશો વાંધો નહીં. હેડો, હવે
ના ના આવે
પણ હવે પેટી લઈ લીધી
લીધી લીધી, હવે
પણ અમુક તો રોજ
લીધી.
હારી હોય તો આ ભરદો નોખી દેજો,
આવશે વેચાવા, રોજ ટેમ્પા વાળા આવે.
હે,
ભરદો નોખી આપજો, પછી કીડા હોય
મય કીડા હોય પછી એવું આવે.
કીધા હોય.
ઓહો, કીડા પડે.
ઓવે,
હાસ તો તાર
તાણ
હા, તો બસ ભાવીએ નહીં તાન તો શું કરીશું?
તાણ મય કીડા હોય, ભરદો
તાણ
હા, એમ તો લીધી તાણે
પડેલો હોય
તાર
નવસો રૂપિયામાં તો પાણી ગયા.
તાણ.
તે જોઈ જ ગયું.
એટલે જોઈને હવે
છોકરા
કોકને બતાવીએ કોઈ ઘેર હોય ને
સમારજો, ભરદું ના હોય કાપી.
અરબથી લીધી હોય ને પછી આવી નીકળ્યું.
તો મારા જેવું પૂછી જેવું કોઈ પાડોશમાં ઊભું હોય કે હું જોજે આ કેરીઓ હારી માં નેચ
પેટી તો જોઈ આલે ને, ઉપાડીને આલે કઈ નહીં.
પણ ઉપર તો મને હારી બતાવી બહુ, ઉપર તો સરસ હતી. એક મારા મનમાં બધી હારી છે.
આ વર્ષાઈ વતાય તે જોયું તો ખરું કાળી મેસ.
આવતા
તના બતાવી મિત્ર પેટી આજુ ખોલી આખી.
તાણ આખી પેટી ખોલીને
નીચે કાળું કાળું ભરે ને ઉપર હારી ભરે.
હા, ઉપર હારી હતી,
જોઈ તેમાં બધી કાળી મેસ નીકળી.
તાણ પૈસા તો પોણી જાય
પણ મેં કીધું આ વેકેશન પડી ગયો તે છોકરો આવું તે બાપડો ખોય.
ઉપર ઉપર હારી ગોઠવું.
પેલી
હા, આપણે તો હવને દાદીઓને તો આશા જ
હા
પેલી છૂટક લો ને તો ડબલ થાય.
હોય કે કોઈ હવને આ દાદીઓને માવડો તો આશા જ હોય કે
બસ.
હા, તાર તો છોકરો આવું બાપડો ખોય
ભણજી ભણજી આવે એટલે
તા હા,
ચાર દાડા ઘેર
તારે.
બધા ભેગો થયો હોય
આવ્યો હોય તો.
હા,
એટલે આપણે ખાઈએ કેરીઓ. હતા
તાણે
તારે કૃષ્ણ કનૈયા.
કેરીઓની સિઝન હોય એટલે. અને યા લાલ.
કનૈયા લાલ કી.